આપણા મહિલા આગેવાન ગૌરીબેન દેસાઈ ઉપસ્થિત છે એમની માટે પણ જોરદાર તાળીઓ થઈ જાય સાથો સાથ આપણા પ્રવક્તા અને એવા યુવાન અને બાહોશ જેઓ અવારનવાર સમગ્ર ગુજરાતના મુદ્દાઓ ઉઠાવે છે એવા કરણભાઈ બારોટ હિમાંશુભાઈ ઠક્કર વિરામગામથી પધારેલા પિન્ટુભાઈ અને સાથોસાથ જેઓના માધ્યમથી જેઓના કારણે આજે આપણે સૌ ભેગા થયા છીએ એવા કુલદીપસિંહ મંચ ઉપર તમામ નામી અનામી આમ આદમી પાર્ટીના નેતાઓનું કાર્યકર્તાઓનું અને મારી સામે ઉપસ્થિત એટલી બહોળી સંખ્યામાં જે ખેડૂત મિત્રો ઉપસ્થિત છે મારા વડીલો મારી માતાઓ ભાઈઓ બહેનો બાળકો અને ખાસ કરીને મારા સાવજો જેવા યુવાનો ઉપસ્થિત છે ત્યારે હું સોલંકી આ પરિવર્તનની અને ખેડૂતોની લડાઈમાં ક્રાંતિકારી સ્વાગત કરું છું આપ સૌનો ખૂબ આભાર વ્યક્ત કરું છું મિત્રો વિશેષ વાતો નથી કરવી જે મગાવના વક્તાઓએ કીધું કે બોટાદ ની અંદર જે કાંડમાં આમ આદમી પાર્ટી ના નેતાઓ ખેડૂતો જે અત્યારે જેલ ની અંદર તમામ નેતાઓને આપણે યાદ કરવા પડશે માનનીય ખેડૂત નેતા એવા રાજુભાઈ કરપડા હોય પ્રવીણભાઈ રામ હોય રમેશભાઈ મેર હોય પિયુષભાઈ પરમાર હોય રાજુભાઈ બોરખતરિયા હોય

તો મજા આવે જે બોટાદ ની અંદર ખેડૂતોએ અકાળ જેવી ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટીની ની સામે બે કદમ માંડી દીધા છે અને ખેડૂતોના કારણે આજે સમગ્ર ગુજરાતની અંદર જ્યારે ગુજરાતના લોકો આ ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટી એમની સાથે ન્યાય અને અત્યાચાર કરતી હતી ત્યારે એવું કહેતી હતી કે કામ કરજો નહીતર વિસાવદર વાળી થશે પરંતુ આ જ્યારે બોટાદ નો હડદર કાંડ બન્યો છે ત્યારે સમગ્ર ગુજરાતની એપીએમસીઓમાં માર્કેટિંગ યાર્ડોમાં

ભારતીય જનતા પાર્ટી કરે છે પરંતુ હું જાહેર મંચ ઉપરથી થી કેવા માંગીશ કે તમારી જેલ માં તાકાત નથી કે સુદાન ગઢવીનો અવાજ રોકી તમારી જેલ ના

કે સમગ્ર ગુજરાતની અંદર અઢારેય વરણ અને દરેક સમાજ જાતિ અને ધર્મના લોકો સાથે આ ભાજપે અન્યાય કરવાનું ચાલુ કર્યું છે મારે આજે તમને વાત કરવી છે પાટીદાર સમાજની તો પાટીદાર સમાજની એક દીકરીને અમરેલી જિલ્લાની અંદર પાયલ ગોટી નામની એક પાટીદાર સમાજની દીકરીને

કલિત સમાજ ની વાત કરું ક્ષત્રિય સમાજ ની વાત કરું માલધારી સમાજ ની વાત કરું સમગ્ર ગુજરાત ની અંદર અઢારે વર્ણ લોકો સાથે અન્યાય અને અત્યાચાર કરવામાં આવી રહ્યો છે ત્યારે જે રીતના વિસાવદર ની અંદર અઢારે વર્ણ ના લોકો એક થઈ ગયા

નરેન્દ્ર મોદી હિન્દુત્વનો પહેરીને આપણી પાસેથી હિન્દુઓના નામે કામ કરે છે જ્યારે જ્યારે પણ આવે ત્યારે હિન્દુ મુસલમાનની વાત કરવામાં આવે મંદિર મસ્જિદની વાત કરવામાં આવે પાકિસ્તાન બાંગ્લાદેશની વાત કરવામાં આવે કબ્રસ્તાન અને શમશાન વાત કરવામાં આવે ત્યારે હું આપ સૌને કહેવા માટે આવ્યો છું કે આપણો ભારત દેશ રામચરિત્ર માનસની ની એવું કે છે કે સબ નર કરે હી પરસ્પર પ્રીતિ એટલે કે એવો દેશ કે જ્યાં દરેક સમાજ જ્ઞાતિ અને ધર્મના લોકો એક સાથે હળી મળીને ભાઈચારાથી અને પ્રેમથી રહે એ છે આપણો હિન્દુસ્તાન એ છે આપણો ભારત વિવિધતામાં એકતા એ જ આપણો ભારત દેશની વિશેષતા છે પરંતુ આ અમુક મીડિયાના લોકો પણ ઉપસ્થિત છે ત્યારે આ મીડિયાની સમક્ષ

નામ નામની કંપની છે એની પાસેથી આ ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટી એ પચાસ કરોડ રૂપિયા નું ચૂંટણી ફંડ લેવાનું કામ કર્યું છે યાદ રાખજો છે

વિધાનસભાના યુવાનો આતકે બરબાદ થઈ રહ્યા છે એટલી મોટી તાકાત છે પૈસા છે નેતાઓ છે ગુંડાઓ છે માફિયાઓ છે પરંતુ આ ગુજરાતનો નો અત્યારે જાગી ગયો છે તમારી સામે અવાજ ઉઠાવવા માટે મજબૂર થઈ ગયો છે ત્યારે આપણને ખબર છે કે આ ગુજરાતની અંદર ખેડૂતોની હાલત શું છે શા માટે સુદાનભાઈ બોલી રહ્યા છે શા માટે ખેડૂતો વિરોધ કરી રહ્યા છે શા માટે યુરાજભાઈ બોલી રહ્યા છે ગૌરીબેન બોલી રહ્યા છે કુલદીપસિંહ બોલી રહ્યા છે શા માટે આપણે સૌએ ભેગા થાઉં પડ્યું છે શા માટે આપણે સવે લડાઈ લડવાની જરૂર છે દોસ્તો લડાઈ એટલા માટે લડવાની છે કારણ કે આ ગુજરાતની અંદર જ્યારે આપણો ગરીબ ખેડૂતનો દીકરો પોતાનો પાક વેચવા માટે જાય છે ત્યારે પૂરતો એને પાકનો ભાવ નથી મળતો આ ગુજરાતનો ગરીબ ખેડૂત સિંચાઈના પાણી માટે લાચારી કરે ભીખ માંગે પરંતુ હું આ ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટીને કહેવા માંગેશ કે જો આવનારા દિવસોમાં સમગ્ર ગુજરાતના ચોપન લાખ કરોડ ચોપન લાખ ખેડૂતોનું દેવું માફ કરવામાં ન આવ્યું સમગ્ર ચોપન લાખ ખેડૂતોને એક કરીને ગાંધીનગર નો માર્ગ અપનાવશે વિધાનસભા ઘેર અને જરૂર પડે તો આંદોલન કરવાની પણ અમારી તૈયારી છે દોસ્તો આપણો ભારત દેશનો ઇતિહાસ એવું કહે છે કે જ્યારે જ્યારે પણ ખેડૂતોએ અવાજ બુલંદ કર્યો છે ત્યારે સામે કોઈ પણ સત્તા હોય એને ઉથલાવવાની તાકાત આ ખેડૂતોના હાથમાં છે યાદ કરો એ 1987 ની કોંગ્રેસ સરકાર જે કોંગ્રેસ સરકારે આ ખેડૂતોને ગોળીએ દીધા હતા ગોળીબાર કર્યો હતો

પરંતુ આ સરકાર ખેડૂતોના ટેકે જીવે છે એ આજે હું તમને કહેવા માંગુ છું અહીંયા અનેક યુવાનો ઉપસ્થિત છે યુવાનોને કહેવા માંગેશ કે આપણા ભારત દેશની રાજનીતિથી દૂર ન ભાગો અહીંયા બ્રિજરાજ સોલંકી દ્વારા સ્પષ્ટ ફરી એકવાર વાત કરવામાં આવી છે કે ભાજપના લોકો ક્યાંક ને ક્યાંક પોલીસનો ઉપયોગ કરી રહ્યા છે એમની પણ કોઈ જનસભા હોય તો એના પહેલા એમને પણ ધાક ધમકીઓ આપવામાં આવે છે ડરાવવામાં આવે છે ક્યાંક ને ક્યાંક આ સમગ્ર બાબતને લઈ અને ભાજપ પર આકરા પ્રહાર કરાયા જિગ્નેશ મેવાણીને પણ સમર્થન આપવામાં આવ્યું આ સમગ્ર બાબતે આપનો શું અભિપ્રાય છે અમને કમેન્ટ કરી જરૂર જણાવશો અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં